આજે માંડવી તાલુકા મહેશ્વરી સમાજ દ્વારા ગઈકાલથી જ આ છઠ્ઠા સમૂહ લગ્નની શુભ શરૂઆત આપણે કરી છે અને તમામે તમામ દાતાઓના સહયોગ સમાજના શ્રેષ્ઠીઓના સહયોગ અને સમગ્ર સમાજ એવું નથી કે આ માંડવી તાલુકા મહેશ્વરી સમાજનો સમૂહલગ્ન છે એટલે માત્ર મહેશ્વરી સમાજ નહીં પરંતુ તમામે તમામ વર્ગ તમામે તમામ જે સમાજના શ્રેષ્ઠીઓ છે અન્ય સમાજના એટલે આપણો દરેક આપણો સમાજ એક છે એ પ્રકારનો એક સમરસતાનો ભાવ તરીકેનો આ એક સમૂહલગ્ન છે આજે હું જ્યારે આપે વાત કરી ત્યારે આ સમૂહલગ્નમાં જે ભોજનના મુખ્ય દાતા છે જેના ઉપર આપણે જેને સમૂહલગ્નના મુખ્ય દાતા કહેવાય એવા આ સમૂહલગ્નના અમારા ભોજનના દાતા આ વિસ્તારના આદરણીય શ્રી અને જે વર્ષોથી એક સમરસતાના પૂજારી છે જ્યારથી આજે આજે ધારાસભ્ય છે પરંતુ એને ઘણા વર્ષોથી મારા એક મિત્રતાના નાતે હું તું તો લગભગ ત્રીસ વર્ષ પહેલાં એમની સમરસતાની જે લાગણી હતી એ લાગણી આજે પણ જળવાયેલી છે અને આજે એ આ સમૂહ લગ્નના મુખ્ય દાતા છે એવી જ રીતે તમામે તમામ સમાજના દાતાઓ આ ગામના જે દાતાઓ છે એવા કિશોરભાઈ એટલે કેવલભાઈ જેના પ્રમુખ છે એમના એમ એ પણ સહયોગી છે પોપટભાઈ પટેલ એમના એટલે તમામે તમામ તમામ વર્ગના હું એટલા માટે વાત કરી રહ્યો છું કે આ સમૂહ લગ્નની અંદર તમામે તમામ સમાજના લોકો એક સમરસતાના ભાવ સાથે જોડાયેલા છે અને સાથે ગઈકાલે જે અમારા માનવનતા મહેમાનો છે એ પૈકી અમારા વિનોદભાઈ ચાવડા એ પણ એ દીકરીઓને આશીર્વાદ આપવા માટે વધારેલા આજે અત્યારે આપણી વચ્ચે મારા ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય બેન શ્રી માલતીબેન મહેશ્વરી અને કચ્છ જિલ્લા પંચાયતના અમારા સર્વના મોભી અને અમારા રાબર એવા જનકસિંહ જાડેજા સાહેબ એ પણ અત્યારે ઉપસ્થિત થયા છે જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન બેનશ્રી કુંવરબેન અને એ પણ ઉપસ્થિત થયા સાથે અમારી ત્રણ યાત્રાધામ સમિતિ છે એના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ અને આ ગામનું ગૌરવ અને એક સમિતિના સભ્ય તરીકે જેને કહેવાય કે આ સમૂહલગ્ન કદાચ મહેસૂલ સમાજનું આયોજન છે પણ સમિતિના એક સભ્ય તરીકે જ્યારથી અમે સમૂહલગ્ન કરીએ ત્યારથી સતત અમારી સાથે રહેનાર એવા કેવલભાઈ ગઢવી એ સતત અમારી સાથે છે એટલે આખા વિસ્તારનો આખા સમાજનો અન્ય સમાજનો તમામે તમામ સમાજનો આ સમૂહ લગ્નની અંદર ખૂબ સાથ અને સહયોગ રહ્યો છે આજે બપોર પછી એક દાંડિયા રાસનો નાનો કાર્યક્રમ અને રાત્રે જે હસ્તમેળા અને દીકરી દીકરીઓના હસ્તમેળાપનો જે મુખ્ય કાર્યક્રમ એ પ્રમાણે અને રાત્રે આપણા ગુજરાતના નામાંકિત કલાકાર એવા કરસનદાસ સાગઠીયા અને દક્ષાબેન પરમારનો એનો પણ રાત્રે આપણે સંતવાણીનો કાર્યક્રમ છે અને કાલે સત્યાવીસ તારીખના સવારના આપણે દીકરીઓને વિદાય કરશું એ પ્રકારનો આખા કાર્યક્રમની આ રૂપરેખા છે અને જે પણ અત્રે પધારે છે ત્યારે અને જે આવનાર તમામને હું હૃદયથી માંડવી તાલુકા મહેશ્વરી વર્તીથી સર્વને હૃદયથી આવકાર આપું છું ધન્યવાદ આજે માંડવી તાલુકાના મહેશ્વરી સમાજ સમિતિ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન થયું છે અને દરેક વખતે આ સમૂહ લગ્નના આયોજનમાં ઉપસ્થિત રહેવાનો અવસર હંમેશાથી મને મળ્યો છે હું ખરેખર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું શુભકામનાઓ પાઠવું છું સમિતિના પ્રમુખ શ્રી આદરણી કેશવજીભાઈ અને સમગ્ર એમની ટીમ જે છેલ્લા કેમ કે સમુલગ્ન કરવું એ એવું નથી કે ચાલો નક્કી કર્યું અને થઈ ગયું એમાં બે ત્રણ મહિનાની મહેનત લાગતી હોય છે અને આ મહેનત પછી સમગ્ર ટીમ જ્યારે એક એક વાતની ચિંતા કરતા હોય ભોજનની વ્યવસ્થા મંડપની વ્યવસ્થા જે દીકરા કે દીકરીઓના લગ્ન છે એ પરિવારને ક્યાંય પણ અડચણરૂપ ન બને એ પ્રકારની નાનામાં નાની ચિંતા કરતા હોય છે એટલે ખૂબ જ જવાબદારીપૂર્વકનું આ કામ છે ત્યારે આ ટીમને હું ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજે પંદર જોડલા અહીંથી પોતાના જીવનની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે એમને પણ હું નવા જીવનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અભિનંદન પાઠવું છું અને મહેસરી સમાજની એક દીકરી તરીકે સમાજના આવા કાર્ય જ્યારે થતા હોય ત્યારે ચોક્કસપણે માર્ગદર્શન એમનું પણ મને ઘણી વખત મળતું હોય છે ત્યારે એક આનંદની લાગણીનો અનુભવ થતો હોય છે ત્યારે આજના દિવસે સમગ્ર ટીમને અભિનંદન અને શુભકામનાઓ માંડવી તાલુકા મહેશ્વરી ભેગવાડ સમાજ આયોજિત છઠ્ઠો કન્યા વણજ યજ્ઞ હતો આ છઠ્ઠા કન્યા વણજ યજ્ઞની અંદર પંદર યુગલે પ્રભુતાની અંદર પગલાં માંડ્યા છે ભગવાન ગણપતિ દાદાના મંદિરમાં એમને વિધિ વિધાન સંપન્ન થયો સમાજની સાક્ષીએ સૌ આગેવાનોની સાક્ષીએ અહીં વિધિ સંપૂર્ણ થઈ છે હું એ પંદરે પંદર નવ દંપતિને એમના જીવનની અંદર ખૂબ ખૂબ પ્રેમ એકતા અને સંપત્તિ સાથે ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ પાઠવું છું કે આવનારા લગ્ન જીવનમાં ભગવાન એમના ઘરમાં ખૂબ મીઠાશ આપે એવી મારી શુભેચ્છા પણ આપું છું અને અહીં માંડવી તાલુકા મહેશ્વરી મેઘવાડ સમાજ વતી આ સમૂહ લગ્નનું આયોજન કરી અને નાનામાં નાના વ્યક્તિને સારામાં સારું એક આયોજન સાથે એની દીકરી પરણાવવાનું અને દીકરો પરણાવવાનું જે સ્વપ્ન હોય છે એ આ સમૂહ લગ્નની અંદર પૂર્તતા હોય છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ હંમેશા કહેતા હોય છે કે ધ્વમ સૌ સાથે મળીને ચાલશું તો એ ચોક્કસપણે સારા પરિણામો લાવશે તો એ એક આ છે સાથે સાથે આજના દિવસે આજે એકાદશી પણ છે અને આજે છવ્વીસમી નવેમ્બર એટલે બંધારણ દિવસ પણ છે ડૉક્ટર સાહેબે આજના દિવસે આજથી પંચોતેર વર્ષ પહેલા બંધારણ ભારતને આપ્યું હતું અને ભારતના બંધારણ ઉપર આખો ભારત દેશ ચાલી રહ્યો છે અને સમગ્ર વિશ્વની અંદર મોટામાં મોટી લોકશાહી જો વખણાતી હોય તો એ ભારતની વખણાય છે અને એ લોકશાહીનો ગ્રંથ જો હોય તો એ આપણું બંધારણ છે એ બંધારણની પવિત્ર ફરજો પણ છે અને બંધારણના હકો પણ છે મેં આજે અહીં સૌને એક શુભેચ્છા સંદેશ સાથે કહ્યું છે કે આપણે બંધારણ આપણને હકો આપે છે સાથે સાથે બંધારણ આપણે દેશ માટે કંઈ ને કંઈ કરી છૂટવાની ફરજ પણ આપે છે તો આપણે સૌ કોઈ બાબા સાહેબના બતાવેલા વિચારો ઉપર સાથે ચાલી અને આ બંધારણ અગાઉ કાશ્મીરની અંદર લાગુ પડેલું નહોતું ત્રણસો સિત્તેરની કલમ હોવાને કારણે અનુસૂચિત જાતિ સમાજના ભાઈઓને ત્યાં એનો હક મળતો નહોતો એ હક દેશના વડાપ્રધાન મોદી સાહેબે અપાયો છે એટલે કે આ બંધારણને આજથી પંદર વર્ષ પહેલા મોદી સાહેબે સુરેન્દ્રનગર ની અંદર હાથીની અંબાડી ઉપર લઈ અને એમની રવાડી કરી અને શોભાયાત્રા કરી હતી એટલે કે બંધારણ પ્રત્યે જેટલો ભાગ